પહેલી તારીખથી નવા ફેરફારો. નવું વર્ષ લોકોના જીવનમાં ખુશીઓ લઈને આવી રહ્યું છે, ત્યારે વર્ષની શરૂઆતમાં જ કેટલીક બાબતોમાં મોટા ફેરફારો થવાના છે, જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. આ વર્ષે ઘણા મોટા ફેરફારો થશે, જ્યારે લોકસભાની ચૂંટણી પણ 2024માં જ યોજાવાની છે. આ સિવાય સિમ કાર્ડ અને જીએસટીને લઈને પણ એક મોટું અપડેટ સામે આવ્યું છે. કોરોનાના નવા વર્ષમાં ખતરો. દેશભરમાં કોરોના કેસમાં ધરખમ વધારો થઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ હવે છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 12 કેસ નોંધાયા છે. નવા કેસ નોંધાતા એક્ટિવ કેસની સંખ્યા 48 પર પહોંચી છે. તેમજ છેલ્લા 24 કલાકમાં 8 દર્દીઓ રિકવર થયા છે. અમદાવાદની વાત કરીએ તો શહેરમાં 8 કેસ નોંધાયા હતા, જેને પગલે આ તમામ દર્દીઓની સારવાર ચાલી રહી છે. હાલમાં ફેલાતા ચેપમાં ઓમાઇક્રોન JN.1નું નવું પેટા વેરિયન્ટ પણ જોવા મળી રહ્યું છે. મહિલાઓને 6000 સહાય. મહિલાઓ માટે ખુશખબર, કેન્દ્ર સરકાર આપશે 6000ની સહાય. પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે. આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે. ઉત્તરાયણમાં ખાસ ધ્યાન રાખજો. ગુજરાતના સુરત અને રાજકોટમાં પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. તે અનુસાર ચાઇનીઝ દોરી, તુક્કલ વેચવા પર પ્રતિબંધ છે. ધાબા પર લાઉડસ્પીકર વગાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. જાહેર રસ્તાઓ પર પતંગ ઉડાવી શકાશે નહીં. ઓનલાઈન વેચાતા ચાઇનીઝ માંજા, પ્લાસ્ટિક દોરી પર બેન મુકાયો છે, જેમાં glass coated, nylon thread, Chinese sky lantern વેચી શકાશે નહીં. આ જાહેરનામાનો ભંગ કરનાર સામે કાર્યવાહી થશે. પેટ્રોલ સસ્તું. મોટા સમાચાર. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે ઈંધણના ભાવ ઘટાડાની ભેટ આપી શકે છે. સૂત્રોનો દાવો છે કે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 6થી 10 રૂપિયાનો ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડા માટે સરકાર ઓઇલ કંપનીઓ સાથે વાતચીત કરી રહી છે તેવું પણ સૂત્રોએ કહ્યું હતું. આ મોટી જાહેરાત 31 ડિસેમ્બર પહેલા થઈ શકે છે. પરણેલાને 10,000 સહાય. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000 રૂપિયા સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલ બેંક એકાઉન્ટ નંબર પર 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.